નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધા Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, સોશિયલ નેટવર્કિંગ સાઇટ, તેના અસર અને ગેરફાયદા. તો ચાલો જોઈ લઈએ. સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ આજે એક સ્ટેટસ સિમ્બોલ બની ગઈ છે, જેના ફાયદા અને ગેરફાયદા છે તે વ્યક્તિની અપેક્ષાઓ પર આધાર રાખે છે. આજના ગ્લોબલાઇઝેશનમાં સોશિયલ મીડિયાએ વિશ્વના લોકોને જોડીને નવા નાગરિકોને જન્મ આપ્યો છે, જેઓ માત્ર પોતે જ જાગૃત નથી પરંતુ અન્ય લોકોને પણ જાગૃત કરી રહ્યા છે. તેથી એકવીસમી સદીને ઇન્ટરનેટ અને વેબ મીડિયાની સદી તરીકે ગણવામાં આવે છે. આ સંદર્ભમાં માહિતી પ્રૌદ્યોગિકી નિષ્ણાત સામ પિત્રોડાએ સાચું કહ્યું છે કે આ સાઇટ્સ માહિતીની આપલે કરવા, જાહેર અભિપ્રાય બનાવવા, વિવિધ પ્રદેશો અને સંસ્કૃતિઓને જોડવા અને ભાગીદાર બનાવવા માટે એક શક્તિશાળી અને અજોડ સાધન તરીકે ઝડપથી ઉભરી આવી છે. વર્તમાન સમયમાં સોશિયલ મીડિયાને સોશિયલ સાઇટ્સે આધાર પૂરો પાડ્યો છે, જેનો અભ્યાસ મહત્વપૂર્ણ છે. હવે જોઈએ સામાજિક networking sites. Social networking sites એ ઇન્ટરનેટનો અભિન્ન ભાગ છે, જેનો વિશ્વભરના અબજો લોકો ઉપયોગ કરે છે. તે એક ઓનલાઈન પ્લેટફોર્મ છે જે સાર્વજનિક પ્રોફાઇલ બનાવવા અને વેબસાઇટ પર અન્ય વપરાશકર્તાઓ સાથે વાતચીત કરવાની મંજૂરી આપે છે. Facebook, WhatsApp, Twitter, Google Plus, LinkedIn, MySpace, Pinterest, Instagram જેવી બીજી ઘણી સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ છે જેણે દુનિયાને જોડી રાખી છે. ફેસબુક એ વિશ્વની સૌથી મોટી સોશિયલ નેટવર્કિંગ સાઇટ છે, જેનો અબજો લોકો ઉપયોગ કરે છે. તેની સ્થાપના માર્ક ઝુકરબર્ગ દ્વારા વર્ષ બે હજાર ચારમાં કરવામાં આવી હતી. ટ્વિટર પણ એક લોકપ્રિય સાઇટ છે, જેના પર મોકલવામાં આવેલા સંદેશાને ટ્વીટ્સ કહેવામાં આવે છે. તે વર્ષ બે હજાર છમાં શરૂ કરવામાં આવ્યું હતું. ગૂગલ ઇન્ક એ વિડિયો શેરિંગ વેબસાઇટ તરીકે પણ વધુ લોકપ્રિયતા મેળવી છે. આ રીતે વેબનું મોટું નેટવર્ક રચાયું છે. ભારતમાં ફેસબુક, ટ્વિટર જેવી સાઇટ્સના વધુ યુઝર્સ છે. આંકડા અનુસાર ભારતમાં લગભગ ત્રણસો પચાસ મિલિયન સોશિયલ મીડિયા યુઝર્સ છે, જેની સંખ્યામાં બે હજાર ત્રેવીસમાં વધીને ચારસો સુડતાલીસ મિલિયન થવાની સંભાવના છે.
બે હજાર ઓગણીસના રિપોર્ટ અનુસાર, ભારતીય યુઝર્સ સોશિયલ મીડિયા પર સરેરાશ બે પોઈન્ટ ચાર કલાક વિતાવે છે, જ્યારે જાપાનમાં લોકો સોશિયલ મીડિયા પર ઓછામાં ઓછા પિસ્તાલીસ મિનિટ વિતાવે છે. સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સનો પ્રભાવ. સોશિયલ મીડિયા વિવિધ ક્ષેત્રોમાં ફાયદાકારક સાબિત થયું છે અને તેણે લોકોના માનસ પર ભારે અસર છોડી છે. તેનાથી માત્ર બાળકો જ નહીં, પરંતુ શિક્ષકો, ઉદ્યોગપતિઓ, અખબારો, મીડિયા ચેનલો વગેરેને પણ અસર થઈ છે, જેના પરિણામે સમાજમાં તેની હકારાત્મક અને નકારાત્મક બંને અસરો થઈ છે, જેમનો ઉલ્લેખ નીચે મુજબ છે. પહેલાં જોઈએ સકારાત્મક અસર. સોશિયલ મીડિયા એક વિશાળ નેટવર્ક છે જે સમગ્ર વિશ્વને જોડવામાં સક્ષમ છે. સંદેશાવ્યવહારનું સારું માધ્યમ હોવા ઉપરાંત, તે ખૂબ જ ઊંચી ઝડપે માહિતીની આપલે કરે છે. તેના દ્વારા જનજાગૃતિને પ્રોત્સાહન આપવામાં આવે છે. સોશિયલ મીડિયાથી અનેક પ્રકારની રોજગારી પણ સર્જાય છે. સોશિયલ મીડિયા એવા લોકોનો અવાજ બની શકે છે જેઓ સમાજના મુખ્ય પ્રવાહથી અલગ છે અને જેમનો અવાજ દબાવવામાં આવી રહ્યો છે. લોકોને જોડવા ઉપરાંત, સોશિયલ મીડિયા શિક્ષણ અને જ્ઞાનનો ભંડાર પણ છે. ટ્વિટર અને ફેસબુક જેવી સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ અખબારો અને ટીવી તે ચેનલોની ન્યૂઝ સાઇટ્સને વધુ પ્લેટફોર્મ પણ પ્રદાન કરી રહ્યું છે. વર્તમાન સમયમાં અનેક વૈશ્વિક મહામારીઓ, ખાસ કરીને કોરોનાને ફેલાતો રોકવા અને તેને લગતા વિવિધ બચાવ કાર્યક્રમોમાં સોશિયલ મીડિયાની ભૂમિકા મહત્વપૂર્ણ બની ગઈ હતી. હવે જોઈએ નકારાત્મક અસર. સોશિયલ સાઇટ્સનો વધુ પડતો ઉપયોગ માનવ મગજ ઉપર નકારાત્મક અસર કરે છે, જેના કારણે વ્યક્તિ ડિપ્રેશનમાં જઈ શકે છે. સોશિયલ મીડિયા સાયબર ગુંડાગીરીને પ્રોત્સાહન આપે છે. તે નકલી સમાચાર અને અપ્રિય ભાષણ ફેલાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સોશિયલ મીડિયા પર ગોપનીયતાનો અભાવ છે અને વ્યક્તિનો અંગત ડેટા ચોરાઈ જવાનો ખતરો છે. આ સાઇટ્સ હેકિંગ અથવા ફિશિંગ જેવા સાયબર ગુનાઓમાં પણ સામેલ હોવાનું જાણવા મળે છે, જે જોખમ વધારે છે.
વર્તમાન સમયમાં આના દ્વારા છેતરપિંડી કરવાની પ્રથા પણ વધી ગઈ છે, જેમકે સોશિયલ મીડિયા યુઝર્સને સર્ચ કરીને ફસાવવા. સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ માનવીના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને પણ અસર કરે છે. આ માહિતીમાંથી મળેલી ઘણી માહિતી પણ ભ્રામક હોય છે. કોઈપણ માહિતીને ઉશ્કેરણીમાં પરિવર્તિત કરી શકાય છે, જેનો વાસ્તવિકતા સાથે કોઈ સંબંધ નથી. સાયબર ક્રાઇમ સોશિયલ મીડિયા સાથે જોડાયેલી સૌથી મોટી સમસ્યા છે. તે વ્યક્તિની યાદશક્તિ, વિચારશક્તિ, વિશ્વાસ કરવાની વૃત્તિ વગેરેને નબળી પાડે છે. સોશિયલ મીડિયાનો અનિયંત્રિત ઉપયોગ સંબંધોમાં અંતર બનાવી રહ્યો છે. રાજકીય પક્ષો સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરે છે. અફવાઓ ફેલાવીને તે સામાજિક ભાઈચારાને નબળો પાડે છે અને ધાર્મિક ભેદભાવને પ્રોત્સાહન આપે છે, જેના કારણે સમાજમાં હિંસાને પ્રોત્સાહન મળી રહ્યું છે અને વ્યક્તિની વિચારસરણી પર પણ અંકુશ આવી રહ્યો છે. વર્ષ બે હજાર સત્તર અઢારમાં ફેસબુક, ટ્વિટર સહિતની ઘણી સાઇટ્સ પર બાવીસો પિસ્તાલીસ વાંધાજનક સામગ્રી મળી આવી હતી, જેમાંથી જૂન બે હજાર અઢાર સુધીમાં સોળસો બાસઠ સામગ્રી દૂર કરવામાં આવી હતી. ફેસબુક ધાર્મિક લાગણીઓ અને રાષ્ટ્રીય પ્રતીકોના અપમાનને પ્રતિબંધિત કરતા મોટાભાગના કાયદાઓનું ઉલ્લંઘન કરે છે. હાલમાં સોશિયલ મીડિયા સામાજિક સમરસતા માટે એક પડકાર તરીકે ઊભું છે, જે ઘણી ગેરસમજો ફેલાવે છે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમે પણ તેના જોખમ અહેવાલમાં સ્વીકાર્યું છે કે સોશિયલ મીડિયા દ્વારા ખોટી માહિતી ફેલાવવી એ ઉભરતા જોખમોમાંથી એક છે. આવી સ્થિતિમાં તેને રોકવાનો પ્રયાસ કરવો જરૂરી બની ગયો છે. આધુનિક સમયમાં અશ્લીલતા અને અભદ્રતા જેવી ટિપ્પણીઓ અને સામગ્રીએ સોશિયલ મીડિયાની ઉપયોગિતા પર પ્રશ્નો ઊભા કર્યા છે, જેની અસર યુવાનો પર પડી રહી છે. નિષ્કર્ષ. આમ, સોશિયલ મીડિયા એટલે સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સના ઘણા ઉપયોગો છે, જેણે તેમની ઉપયોગિતા પણ સાબિત કરી છે. તે જ સમયે, તેના ગેરફાયદા અને દુરુપયોગ તેની વિશ્વસનીયતા પર.
પ્રશ્નો ઊભા કરે છે. સોશિયલ મીડિયાએ અભિવ્યક્તિની સ્વતંત્રતાના અધિકારને એક નવો આયામ આપ્યો છે, જેનો ઉપયોગ કરીને વ્યક્તિ ડર્યા વિના પોતાના વિચારો વ્યક્ત કરી શકે છે. આ હોવા છતાં, તેના દુરુપયોગને નિયમનની જરૂરિયાત પણ પણ બહાર મૂકવામાં આવ્યો છે. તેથી, ગોપનીયતાના અધિકારોનું ઉલ્લંઘન કર્યા વિના સોશિયલ મીડિયાના દુરુપયોગને રોકવા માટે નવા વિકલ્પો શોધવા માટે દરેક વ્યક્તિએ સાથે મળીને કામ કરવું જોઈએ, જેથી ભવિષ્યમાં તેના સંભવિત નુકસાન અને આડઅસરોને ટાળી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.